નમસ્કાર અને જય હિન્દ મિત્રો. ગુજરાત સરકારને તેની સેવા આપતા કર્મચારીઓ અને સેવામાંથી નિવૃત્ત થયેલ પેન્શનરો તથા સિનિયર સિટીઝનને સંબંધિત હોય તેવા મુદ્દાઓ વિશેની અપડેટ્સ આપને આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતા રહે છે. તાજેતરમાં ગુજરાત સરકારને વહીવટી સુધારણા આયોગ દ્વારા તેનો ત્રીજો અહેવાલ આપેલ છે. આ અહેવાલમાં કુલ 10 ભલામણ કરવામાં આવેલી છે. એ પૈકી આગામી થોડા વર્ષોમાં નિવૃત્ત થનાર કર્મચારીઓ અને પેન્શનરોને અસર કરે એવી એક ભલામણ છે. આવો આ વિશે વધુ જાણીએ.
નમસ્કાર. તો તાજેતરમાં જ gujarat vahivati sudharna આયોગ એટલે કે GARC એ મુખ્યમંત્રીને એમનો ત્રીજો ભલામણ અહેવાલ આપ્યો છે.
હા, બરાબર.
અને આમાં મુખ્ય વાત છે સરકારી કર્મચારીઓ જે નિવૃત્ત થાય એમના માટે એક નવી સૂચિત ઓટોમેટિક pension વિતરણ પ્રણાલીની.
જી, બિલકુલ.
આજે આપણે GARCના આ રિપોર્ટના આધારે જ આખી વાત સમજવાની કોશિશ કરીશું. અત્યારે શું તકલીફો છે, આ નવો પ્રસ્તાવ શું છે અને ખાસ કરીને જે લોકો નજીકના ભવિષ્યમાં રિટાયર થવાના છે એમના માટે આ કેટલું ફાયદાકારક રહેશે. ચાલો થોડી ઊંડાણમાં વાત કરીએ.
ચોક્કસ.
તો પહેલા એ સમજીએ કે અત્યારે જે pension સિસ્ટમ ચાલે છે એમાં મુખ્ય તકલીફો કઈ કઈ છે. સ્ત્રોત શું કહે છે આ બાબતે?
જુઓ, હાલની જે સિસ્ટમ છે ને, એમાં ઘણી બધી એમ કહી શકાય કે ગંભીર સમસ્યાઓ છે. સૌથી પહેલી અને મોટી વાત છે વિલંબ. મતલબ પ્રોસેસમાં બહુ જ વાર લાગે છે.
અમ્મા હમ.
નિવૃત્તિ પછી pension શરૂ થતાં ઘણીવાર મહિનાઓ નીકળી જાય. આનાથી નિવૃત્ત કર્મચારી પર આર્થિક અને માનસિક બોજ આવે છે એ દેખીતું છે.
બરાબર.
અને પ્રક્રિયા પોતે પણ, ખબર છે, બહુ જ જટિલ છે. ઘણા બધા ફોર્મ ભરવાના, અલગ અલગ જગ્યાએથી મંજૂરીઓ લેવાની, કાગળિયા ભેગા કરવાના, એટલે વહીવટી ગૂંચવણો બહુ છે.
અચ્છા.
બીજું, માહિતીનો અભાવ. કર્મચારીને ખબર જ નથી પડતી કે એમની અરજી ક્યાં પહોંચી, ક્યારે pension મળશે. એક અનિશ્ચિતતા રહે છે.
હા, એ મોટી તકલીફ કહેવાય.
પછી જે કચેરીઓ આ કામ કરે છે ત્યાં સ્ટાફ ઓછો હોય, કામનું ભારણ વધારે હોય, એટલે પણ વિલંબ થાય.
હા.
અને વિભાગો, pension ઓફિસ, બેંકો, આ બધા વચ્ચે સંકલનનો પણ અભાવ જોવા મળે છે. બધું મોટેભાગે કાગળ પર ચાલે છે, એટલે પ્રક્રિયા ધીમી થઈ જાય છે. પારદર્શિતા નથી, રિયલ ટાઈમ ટ્રેકિંગ નથી થતું, ભૂલો થવાની શક્યતા રહે છે.
અને જે વૃદ્ધ કર્મચારીઓ દૂર રહેતા હોય એમને તો વારંવાર ઓફિસના ધક્કા ખાવા પડે, દસ્તાવેજ જમા કરાવવા જવું પડે, એ બધું બહુ અઘરું પડતું હશે.
બિલકુલ. એમના માટે તો આ બહુ જ કષ્ટદાયક છે. આ બધી બાબતો એમની નિવૃત્તિ પછીની આર્થિક સ્થિરતા અને માનસિક શાંતિ પર સીધી અસર કરે છે.
તો આ બધી મુશ્કેલીઓ દૂર કરવા GARC શું સૂચવી રહ્યું છે? આ જે નવી ઓટોમેટિક સિસ્ટમની વાત છે એનો મુખ્ય આઈડિયા શું છે?
GARC એ આના ઉકેલ તરીકે એક સંપૂર્ણ ઓટોમેટિક ડિજિટલ pension સિસ્ટમનો પ્રસ્તાવ મૂક્યો છે.
મૂળ વિચાર એ છે કે જે મેન્યુઅલ કાગળ આધારિત પ્રોસેસ છે એને બદલીને એક સીમલેસ ડિજિટલ વર્કફ્લો બનાવી દેવો.
અચ્છા, એટલે બધું કમ્પ્યુટર પર.
હા, મોટે ભાગે. આ માટે એક સંકલિત ડિજિટલ પ્લેટફોર્મ બનાવવાની વાત છે. એ શું કરશે કે જે કર્મચારીનો ચકાસાયેલો સર્વિસ રેકોર્ડ હોય અને જે નક્કી કરેલા નિયમો હોય એના આધારે પેન્શનની ગણતરી, પ્રોસેસિંગ અને પૈસા સીધા નિવૃત્તના ખાતામાં જમા કરવાનું કામ બધું ઓટોમેટિક કરશે.
વાહ!
pension payment ઓર્ડર એટલે કે પીપીઓ એ પણ સિસ્ટમ આપમેળે જનરેટ કરશે. સર્વિસ રેકોર્ડનું વેરિફિકેશન પણ ડિજિટલી થશે.
એટલે પેલું વારંવાર ડોક્યુમેન્ટ જમા કરાવવાનું, ઓફિસે ધક્કા ખાવાનું, એ બધું બંધ?
હા, એની જરૂરિયાત લગભગ દૂર થઈ જશે. મેન્યુઅલ હસ્તક્ષેપ ઓછો થશે. અને અહીં રસપ્રદ વાત એ છે કે આ ખાલી ટેકનોલોજીનો સુધારો નથી. હા, તો સરકારની એમના કર્મચારીઓ પ્રત્યેની કાળજી દેખાડે છે. એમની વર્ષોની સેવાનું સન્માન છે. રાજ્યના લગભગ 5 લાખ જેટલા પેન્શનરો છે. એમની ગરિમા જાળવવાની દિશામાં આ એક મોટું અને સકારાત્મક પગલું કહી શકાય. આધુનિક વહીવટ તરફ પણ એક કદમ છે.
સાંભળવામાં તો આ બહુ જ સરસ લાગે છે, પણ જે કર્મચારીઓ હવે નજીકમાં, મતલબ આવતા થોડા વર્ષોમાં નિવૃત્ત થઈ રહ્યા છે, એમના માટે આ વ્યવહારમાં કેવી રીતે કામ કરશે? આ રિપોર્ટમાં કંઈ ચોક્કસ સ્ટેપ્સ બતાવ્યા છે કે આ લાગુ કઈ રીતે થશે?
હા, બિલકુલ. રિપોર્ટમાં એની સ્પષ્ટ રૂપરેખા આપી છે. જેમ કે કર્મચારીનો નિવૃત્તિનો હુકમ નીકળે ને, જેને આપણે કહી શકીએ નો ઇવેન્ટ સર્ટિફિકેટ, મતલબ કે નિવૃત્તિ વખતે કોઈ તપાસ બાકી નથી, એની સાથે જ ઓનલાઈન pension ઓર્ડર પણ તૈયાર થઈ જશે.
ઓ, તરત જ.
હા, અને નિવૃત્તિના લગભગ 3 મહિના પહેલા કર્મચારીને જાણ કરી દેવામાં આવશે કે એમનું અંદાજિત pension કેટલું થશે.
સરસ.
એ જ સમયે, એટલે કે નિવૃત્તિના 3 મહિના પહેલા, કર્મચારીએ પોતાના જરૂરી ડોક્યુમેન્ટ્સ ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. આ ડોક્યુમેન્ટ્સની મંજૂરી નિવૃત્તિના એક મહિના પહેલા એમના ઉપરી અધિકારીઓ દ્વારા ઓનલાઈન જ આપી દેવામાં આવશે.
બરાબર.
પછી જે દિવસે નિવૃત્તિ હોય એ દિવસે સાંજે 6 વાગ્યા સુધીમાં જે એમની કેડર કંટ્રોલિંગ ઓથોરિટી હોય, એટલે જે વિભાગ એમનું રેકોર્ડ અને નિયમો સંભાળે છે, એ જાહેર કરશે કે કર્મચારી સામે કોઈ તપાસ બાકી છે કે નહીં.
અચ્છા, એટલે ફાઇનલ ચેક.
હા, જો કોઈ તપાસ બાકી ન હોય તો પીપીઓ અને જે કોમ્યુટેડ વેલ્યુ હોય, પેન્શનનો જે ભાગ એકસાથે લઈ શકાય, એ સીધા એમના બેંક ખાતામાં જમા થઈ જશે.
નિવૃત્તિના દિવસે જ?
હા, શક્યતા એ જ દિવસે અથવા તરત બીજા દિવસે. અને જો કોઈ તપાસ બાકી હોય તો પ્રોવિઝનલ pension શીટ જનરેટ થશે, જેથી કામચલાઉ pension શરૂ થઈ શકે.
એટલે આ બધાનો સીધો મતલબ એ થયો કે જે લોકો હવે રિટાયર થવાના છે એમને ઓછી દોડધામ કરવી પડશે, પૈસા સમયસર મળશે અને માનસિક શાંતિ રહેશે.
બરાબર, એ જ મુખ્ય ઉદ્દેશ્ય છે.
શું આની ઓટોમેટિક સિસ્ટમ બીજે ક્યાંય સફળતાપૂર્વક ચાલી રહી છે? આપણે ત્યાં આવા કોઈ ઉદાહરણો છે સરખામણી માટે?
હા, ચોક્કસ છે. આવી સિસ્ટમ શક્ય છે અને સફળ પણ છે. જુઓ, ભારત સરકારનું જ ભવિષ્ય પોર્ટલ છે. એ કેન્દ્રીય કર્મચારીઓ માટે આ જ કામ કરે છે. એમના આંકડા મુજબ એપ્રિલ 2025માં લગભગ 83% પીપીઓ સમયસર ઇસ્યુ થયા હતા.
83%, એ તો ઘણું સારું કહેવાય.
હા, કેરળ રાજ્યમાં પણ આવી જ સિસ્ટમથી pension પ્રક્રિયાનો સમય ઘટ્યો છે. તમિલનાડુમાં આઈએફએચઆરએમએસ નામની સિસ્ટમ છે, જે નિવૃત્તિના 6 મહિના પહેલાં જ ઓટોમેટિક ડોક્યુમેન્ટેશન શરૂ કરી દે છે.
અને વિદેશોમાં?
આંતરરાષ્ટ્રીય સ્તરે પણ યુકે, કેનેડા, ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં ઓટોમેટિક pension રજિસ્ટ્રેશન અને પ્રોસેસિંગ સિસ્ટમ્સ ઘણા સમયથી કાર્યરત છે. એટલે આ બધા ઉદાહરણો શું બતાવે છે? કે આવી સિસ્ટમ વ્યવહારુ છે, કાર્યક્ષમ છે, પારદર્શક છે અને નિવૃત્તો માટે ખરેખર ખૂબ ફાયદાકારક છે.
તો આખી ચર્ચા પરથી સ્પષ્ટ થાય છે કે GARCની આ ભલામણનો મુખ્ય હેતુ નિવૃત્ત કર્મચારીઓ માટે અને ખાસ કરીને જેઓ નજીકના ભવિષ્યના નિવૃત્ત થવાના છે એમના માટે pension મેળવવાની આખી પ્રક્રિયાને સરળ, ઝડપી અને વધુ સન્માનજનક બનાવવાનો છે.
ચોક્કસપણે, મુખ્ય ધ્યેય એ જ છે. અને અંતે એક વિચારવા જેવો મુદ્દો એ પણ ઊભો થાય છે કે જે કર્મચારીઓ કદાચ ટેકનોલોજીથી એટલા પરિચિત નથી, એમના માટે આ નવી ડિજિટલ સિસ્ટમ કેટલી સુલભ રહેશે?
શું?
એમને કોઈ મદદની જરૂર પડશે તો એના માટે શું સહાયક વ્યવસ્થા ઊભી કરી શકાય? એ પણ જોવું રહ્યું. એક પડકાર હોઈ શકે છે જેના પર ધ્યાન આપવું પડશે.
હા, એ વાત તો સાચી છે.
ખૂબ સરસ. આ સાથે આજની આપણી વાતચીત અહીં પૂરી કરીએ છીએ. આશા છે કે આ વિશ્લેષણ સૌને ઉપયોગી નીવડશે.
આ પ્રકારના વિડીયોના અપડેટ માટે આ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને હા, આ વિડીયોને આપના મિત્રોને શેર કરીને તેમને પણ આ ચેનલ સબસ્ક્રાઇબ કરવા કહો. આભાર. મળીએ હવે પછીના વિડીયોમાં. આવજો.